સયાજીનગરી એક્સપ્રેસમાં ચાલુ ટ્રેને હત્યા કરનારા શખ્સોને જયંતી ભાનુશાળી ઓળખતા હોવાનો પણ ચોંકાવનારો ઘટસ્ફોટ સૂત્રો દ્વારા થયો છે. સૂત્રો તરફથી મળતી માહિતી પ્રમાણે સહપ્રવાસી પવનના જણાવ્યા અનુસાર રાત્રે સાડા બાર વાગ્યા બાદ તેઓ ભાનુશાળી સાથે વાતચીત કરી રહ્યા હતા. તે દરમિયાન કેબિનનો દરવાજો કોઈએ ખટખટાવ્યો હતો. ટીસી સમજીને જયંતી ભાનુશાળીએ દરવાજો ખોલ્યો હતો. દરવાજો ખોલતા જ બંને જણા અંદર ઘૂસી ગયા. ભાનુશાળીએ દરવાજો બંધ કરવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ ધક્કો મારીને બંને અંદર દાખલ થયા હતા. એ બાદ આવેલા બંને શખ્સોએ અને ભાનુશાળી વચ્ચે બોલાચાલી થઈ. ભાનુશાળીએ કચ્છી ભાષામાં ગાળ આપીને તેમને નહીં છોડુની ચીમકી પણ આપી હતી. એવામાં જ આવેલા બે શખ્સોમાંથી એકે તમંચો કાઢીને જયંતુ ભાનુશાળી સામે પાંચ રાઉન્ડ ફાયરિંગ કર્યું હતું. આમાંથી ત્રણ રાઉન્ડ મિસ ફાયર થયા હતા, જ્યારે કે બે રાઉન્ડમાંથી એક જયંતિ ભાનુશાળીની આંખ ઉપર, જ્યારે કે બીજી ગોળી છાતીમાં વાગી હતી. તો જીએસટીનો સૌથી મોટો ખુલાસો અહીંયા સામે આવી રહ્યો છે. જયંતિ ભાનુશાળી તેમના હત્યારાઓને પહેલાથી ઓળખતા હોવાનો દાવો તેમની સાથે મુસાફરી કરી રહેલા પવન મૌર્યએ કર્યો છે. પવન મૌર્યએ પહેલા કહ્યું હતું કે તે જ્યારે વોશરૂમ ગયો હતો ત્યારે તેની હત્યા કરવામાં આવી અને પાછા આવ્યા બાદ તેણે જયંતિ ભાનુશાળીને અસ્વસ્થ હાલતમાં જોયા અને તેમની લાશ જોયા બાદ તેમણે ટીટીને જાણ કરી હતી, પરંતુ હવે તેણે પોતાનું નિવેદન બદલતા ઘટસ્ફોટ કર્યો છે અને કહ્યું છે કે જયંતિ ભાનુશાળી પહેલાથી જ બંને હત્યારાઓને ઓળખતા હતા. રાત્રિના સમયે દરવાજો ખટખટાવ્યા બાદ જયંતિ ભાનુશાળીએ કેબિનનો દરવાજો ખોલ્યો, પરંતુ જેવી તેમને ખબર પડી કે કોઈ અજાણ્યા શખ્સો છે, તેમણે દરવાજો બંધ કરવાનો પ્રયત્ન કર્યો, પરંતુ બંને શખ્સો ઘૂસીને આવી ગયા હતા. તો આ શક્યતાઓ બધી સામે આવી રહી છે. સૂત્રો તરફથી જે જાણવા મળી રહ્યું છે તેમાં એવો ખુલાસો થઈ રહ્યો છે કે દેશી પિસ્તોલથી ભાનુશાળી પર પાંચ રાઉન્ડ ફાયરિંગ કરનારા બંને શખ્સોને જયંતિ ભાનુશાળી પહેલાથી ઓળખતા હતા. આ હત્યા થઈ તે પહેલા ભાનુશાળી અને આ બે શખ્સો વચ્ચે બોલાચાલી પણ થઈ હતી. કચ્છી ભાષામાં જયંતિ ભાનુશાળીએ બંને શખ્સોને ગાળો આપી અને તેમને નહીં છોડું તેવું પણ કહ્યું હોવાની અહીંયા વાત સામે આવી રહી છે. બંને હત્યારાઓને ઓળખતા હોવાની શક્યતા અહીંયા જોર પકડી રહી છે, જે નિવેદન સામે આવી રહ્યું છે જેમના સહપ્રવાસી હતા તેમના તરફથી. ત્યારે પાંચ રાઉન્ડ ફાયરિંગ કરવામાં આવ્યું છે. દેશી તમંચાનો ઉપયોગ થયાની પણ વાત અહીંયા સૂત્રો તરફથી જાણવા મળી રહી છે અને પાંચ રાઉન્ડમાંથી ત્રણ રાઉન્ડ ફેલ ગયા, જ્યારે કે બે રાઉન્ડ ગોળીબારમાં એક ગોળી જયંતિ ભાનુશાળીના આંખ ઉપર અને એક ગોળી છાતીના ભાગે વાગી છે. તો અહીંયા એક્સક્લુઝિવ ખુલાસો GSTV ના સૂત્રો દ્વારા થઈ રહ્યો છે. જાણવા મળી રહ્યું છે કે જે હત્યારાઓ છે તેમને જયંતિ ભાનુશાળી પહેલેથી ઓળખતા હોવાની શક્યતા સામે આવી રહી છે. આ હત્યારાઓ સાથે જયંતિ ભાનુશાળીએ કચ્છી ભાષામાં બોલાચાલી કર્યા બાદ તમને નહીં છોડું તેવી ધમકી પણ આપી હતી અને આ ધમકી બાદ જ બે શખ્સોમાંથી એક શખ્સે પોતાનો દેશી તમંચો સામે ધરી અને ફટાફટ પાંચ રાઉન્ડ ફાયરિંગ કર્યું, જેમાંથી ત્રણ રાઉન્ડ ફાયરિંગ ફેલ થયું, પરંતુ બે ગોળી જયંતિ ભાનુશાળીના જીવને લઈ ગઈ. દેશી પિસ્તોલથી ભાનુશાળી ઉપર પાંચ રાઉન્ડ ફાયરિંગ કરાયાના સૂત્રો તરફથી અહેવાલ મળી રહ્યા છે, જ્યારે કે શક્યતા અહીંયા સામે આવી રહી છે કે જયંતી ભાનુશાળી આ હત્યારાઓને પહેલેથી ઓળખતા હતા. જે સહપ્રવાસી હતા પવન મૌર્ય, તેમણે પોતાનું નિવેદન બદલ્યું છે. આ ખુલાસો GSTV ઉપર થઈ રહ્યો છે. એક્સક્લુઝિવ માહિતી જે મળી રહી છે સૂત્રો તરફથી, તેમાં જણાવાઈ રહ્યું છે કે જે નિવેદન બદલવામાં આવ્યું છે તે બાદ આ મોટો ઘટસ્ફોટ થયો છે. તો અત્યારે જે દ્રશ્યો ટીવી સ્ક્રીન પર જોઈ રહ્યા છો જયંતિ ભાનુશાળીના પરિવારના છે. અંતિમ વિધિ હાથ ધરાઈ રહી છે. પરિવારમાં શોક અને દુઃખનો માહોલ, તેમના પરિવારજનો ત્યારે આ આંચકાજનક સમાચારને લઈને ભાંગી પડ્યા છે અને અંતિમ વિધિ પહેલા તેમને અંતિમ વિદાય આપવા માટે અહીંયા પહોંચ્યા છે, પરંતુ ભગ્ન હૃદયે તેઓ જયંતિ ભાનુશાળીને. તો સંવાદદાતા નિસર્ગ અત્યારે ઘટના સ્થળેથી આપણી સાથે અહીંયા જોડાઈ રહ્યા છે. જે નિસર્ગ, એક તરફ પરિવારમાં ગમગીનીનો માહોલ, ભારે હૃદયે વિદાય આપી રહ્યા છે જયંતિ ભાનુશાળીને, પરંતુ બીજી તરફ GSTV પાસે એક્સક્લુઝિવ માહિતી મળી રહી છે. સૂત્રો જણાવી રહ્યા છે કે હત્યારાઓને પહેલેથી ઓળખતા હતા જયંતિ ભાનુશાળી.
બિલકુલ, જે પ્રમાણે જયંતિ ભાનુશાળીના ઘર પાસે આપણે સોનલ ઉપસ્થિત છે, ત્યાંનો સૌ પ્રથમ તો હું માહોલ બતાવવા માંગીશ કે જે ખૂબ જ ગમગીનીવાળો માહોલ છે. અહીંયા આગળ હાલ અત્યારે લોકો એક દુઃખની લાગણી અનુભવી રહ્યા છે. પરિવાર ખૂબ જ શોકમગ્ન થઈ ગયો છે. હાલ અત્યારે જયંતિ ભાનુશાળીના અંતિમ દર્શન માટે તેમને જે શબ છે તેને મૂકવામાં આવ્યો છે અને લોકો તેમના શબની પૂજા અર્ચના કરી રહ્યા છે અને તેમના જે છેલ્લા દર્શન જે કહી શકાય તે કરી રહ્યા છે. ત્યારે સૌથી મહત્વની વાત એ છે કે આ સમગ્ર બાબતને લઈને GSTV પાસે જે ખુલાસો છે, સૌથી મોટી વાત એ છે કે જયંતિ ભાનુશાળીની સાથે જે ટ્રેનમાં જે પવન મૌર્ય નામનો જે શખ્સ બેઠો હતો અને તેની જયંતિ ભાનુશાળી આરોપીઓને પણ ઓળખતા હોવાની વાત છે. રાત્રિના લગભગ દોઢ વાગ્યાની અરસામાં પવન મૌર્યએ કોઈક અનનોન નંબર ઉપર ફોન કરીને જણાવ્યું હતું કે જયંતિ ભાનુશાળીની હત્યા કરી દેવામાં આવી છે. એટલે પોલીસે ચોક્કસ પ્રમાણે અત્યારે હાલ પવન મૌર્યની કડકમાં કડક પૂછપરછ હાથ ધરી છે. જે પ્રમાણે ઘટનાક્રમ સર્જાયો કે બે લોકોએ ચેન પુલિંગ કરી અને ચેન પુલિંગ કર્યા બાદ તેઓ ટ્રેનની અંદર પ્રવેશ્યા હતા અને પ્રવેશ્યા બાદ જયંતિ ભાનુશાળી સાથે કોઈક મુદ્દે બોલાચાલી થઈ હતી. બોલાચાલી થયા બાદ ચકમક જરી હતી અને ચકમક જર્યા બાદ જે પવન મૌર્ય વચ્ચે પડ્યો હતો અને પવન મૌર્યને કીધું આરોપીઓએ કે તું વચ્ચે ના પડીશ, અમે તને મારી નાખીશું. ત્યારબાદ પવન મૌર્ય સાઈડમાં બેસી રહ્યો હતો અને ત્યાં લગભગ પાંચ રાઉન્ડ જેટલા ફાયરિંગ કરવામાં આવ્યા હતા, જેમાંથી બે રાઉન્ડ ફાયરિંગ થયા હતા અને અન્ય ત્રણ ફાયરિંગ મિસ રાઉન્ડ ફાયરિંગ ગણાયા હતા પોલીસે. એટલે એક રાઉન્ડ ભાનુશાળીની આંખમાં વાગ્યો હતો અને એક રાઉન્ડ ભાનુશાળીની છાતીની અંદર વાગ્યો હોવાની વાત સામે આવી છે. આ તમામે તમામ બાબતો ખૂબ જ આધારભૂત સૂત્રો પાસેથી માહિતી મળી રહી છે અને સત્તાવાર પુષ્ટિ GSTV દ્વારા કરવામાં નથી આવતી, પરંતુ તમામે તમામ બાબતો પર ખરાઈ કરી શકાય તે પ્રકારની બાબત છે. જી
જી બિલકુલ, પરિવારની વાત કરીએ, અત્યારે ખૂબ જ ભાંગી પડ્યો છે પરિવાર, કારણ કે ગઈકાલ આજ મોડી સવાર સુધી તેઓ અસમંજસમાં હતા કે મૃતદેહ સ્વીકારવો કે નહીં, કારણ કે એક તરફ હત્યાનું ગમ હતું, બીજી તરફ એ રોષ પણ હતો કે હજી સુધી કોઈ નેતા તેમને સાંત્વના આપવા નથી આવ્યા પાંત્રીસ વર્ષની કારકિર્દી બાદ. અત્યારે અમુક નેતાઓ ત્યાં પહોંચ્યા છે ભાજપના, કોણ કોણ અત્યારે અંતિમ વિધિમાં સામેલ થયું છે?
બિલકુલ સોનલ, અત્યારે જે અંતિમ વિધિનો એમના ઘરથી જે માહોલ છે તેની અંદર ભૂપેન્દ્રસિંહ ચુડાસમા છે, આરસી ફળદુ સહિત આઈ કે આઈ કે જાડેજા છે, ભીખુ દલસાણિયા, એ બંને નેતાઓ આવે તેવી શક્યતાઓ સેવાઈ રહી છે. ત્યારે કચ્છના સાંસદ પણ આવી ચૂક્યા હતા. ભૂપેન્દ્રસિંહ ચુડાસમાએ પણ પરિવારજનોની મુલાકાત લીધી, સાથે જ પરિવારજનોને સાંત્વના પણ આપી છે અને તમામ જે બાબતો છે તે બાબતોને લઈને સાંત્વના આપવાની વાત કરી છે અને જેટલા પણ મુદ્દાઓ જે છે તે મુદ્દાઓને લઈને યોગ્ય તપાસ થશે તે પ્રકારની પણ વાત પરિવારજનોને આશ્વાસન સ્વરૂપે આપવામાં આવી છે. જી
જી જી નિસર્ગ, વધુ માહિતી મેળવતા રહીશું, આપની પાસે અપડેટ મેળવતા રહીશું. અત્યાર પૂરતો આભાર. તો જયંતિ ભાનુશાળીનો પરિવાર અત્યારે દુઃખના સમયમાં અંતિમ વિદાય અંતિમ વિધિની તૈયારીઓ ચાલી રહી છે. તેમના અંતિમ દર્શન માટે તેમના મૃતદેહને તેમના ઘરની બહાર રાખવામાં આવ્યો છે કે જ્યાં પરિવારજનો, સમર્થકો પહોંચી રહ્યા છે. તો ભાજપના પણ અમુક નેતાઓ અહીંયા પહોંચ્યા છે. ભૂપેન્દ્રસિંહ ચુડાસમા, આરસી ફળદુ સિવાય અમુક નેતાઓ અહીંયા પહોંચે તેવી વાતો પણ સંભળાઈ રહી છે. એક તરફ પરિવાર અને સમાજ રોષમાં હતો કે ભાજપના કોઈ નેતાઓ અહીંયા પહોંચ્યા નતા, પરંતુ જે પરિવાર છે તે અત્યારે શોકમાં ગરકાવ ભાંગી પડ્યો છે. પરિવાર કે જ્યાં અંતિમ દર્શન માટે જયંતિ ભાનુશાળીના મૃતદેહને રાખવામાં આવ્યો છે ત્યાં પરિવારની મહિલાઓ આક્રંદ કરતી જોવા મળી રહી છે. હત્યાની જે તપાસ છે તેણે અત્યારે વેગ પકડ્યો છે. જયંતિ ભાનુશાળીની હત્યાની જે એસઆઈટી તપાસ કરી રહી છે તેની ટીમ કચ્છ પહોંચી છે. રેલવે પોલીસની સીટની ટીમ, એસઆઈટીની ટીમ કચ્છ પહોંચી છે હત્યાની તપાસ માટે. અલગ અલગ ટીમ બનાવવામાં આવી છે, જેમાં ક્રાઇમ બ્રાન્ચ, એટીએસ અને રેલવે પોલીસના અધિકારીઓ સામેલ છે. આ તપાસ સમિતિ અત્યારે કચ્છ પહોંચી છે, કારણ કે જે કચ્છ ના આ વિશે વાત કરીએ સંવાદદાતા નિસર્ગ સાથે. જી નિસર્ગ, અત્યારે જે લેટેસ્ટ અપડેટ મળી રહી છે કે એસઆઈટીની જે ટીમ છે તે કચ્છ પહોંચી છે, તપાસનો દોર હવે કચ્છ સુધી લંબાયો છે. શું માહિતી કે વિગતો ત્યાંથી મળવાની શક્યતા જોવાઈ રહી છે કચ્છથી?
બિલકુલ સોનલ, કે જે પ્રમાણે જયંતિ
મર્ડર બાદ તપાસનું કમાન્ડ એસઆઈટીને સોંપી દેવામાં આવ્યો હતો. એસઆઈટીને તપાસનું કમાન્ડ સોંપતાની સાથે જ ગુજરાત એટીએસની ટીમ અને અમદાવાદ શહેર ક્રાઇમ બ્રાન્ચના બે અધિકારીઓ સાથે સંયુક્ત ટીમ સહિત રેલવે ક્રાઇમ અને રેલવે પોલીસની આટલી ટીમો કચ્છ ખાતે પહોંચી ચૂકી છે. અલગ અલગ જગ્યાના સીસીટીવી ફૂટેજ સહિત લોકલ જે હ્યુમન રિસોર્સિસ કહી શકાય તેમના દ્વારા તમામે તમામ મુદ્દાઓને ચકાસવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. મહત્વનું છે કે દિલ્હીથી જ ગઈકાલ મોડી રાત્રે રાજ્ય સરકાર ઓફિસમાં, એટલે કે પીએમઓ ટુ સીએમઓ, સીએમઓ ઓફિસથી સીએમઓ ઓફિસમાં કોલ કરીને જાણ કરવામાં આવી હતી કે તમામ આ કેસની અંદર જેટલા પણ આરોપીઓ હોય તેના મૂળ સુધી પહોંચવામાં આવે અને નિષ્પક્ષ આ કેસની તપાસ કરવામાં આવે, તે પ્રકારની દિલ્હીથી સૂચના પણ આપવામાં આવી હતી. આ સૂચનાના અનુસંધાને જ આજે વહેલી સવાર સુધીમાં જ એટીએસની એક ટીમ અને અમદાવાદ શહેર ક્રાઇમ બ્રાન્ચની એક ટીમ કચ્છ અબડાસા ખાતે પહોંચી ચૂકી છે.
જી નિસર્ગ, સમગ્ર માહિતી બદલ આપનો આભાર. તો એસઆઈટીની જે ટીમ છે તે કચ્છ સુધી પહોંચી છે, કારણ કે આ હત્યાકાંડની પાછળ અનેક તર્ક વિતર્કો સામે આવી રહ્યા છે. કઈ દિશામાં તપાસ આગળ વધે છે તેને લઈને અત્યારે આ તપાસનો ધમધમાટ ચાલી રહ્યો છે. તપાસને વેગ મળ્યો છે, કારણ કે ચર્ચાઓ ઉપર જો એક વખત નજર કરીએ તો એવી ચર્ચા પણ છે કે કચ્છના નલિયા સેક્સ રેકેટને લઈને પણ જયંતી ભાનુશાળીની હત્યા પાછળ જવાબદાર કારણો હોઈ શકે છે. જે મીઠી ખારેકની આખી ચર્ચા હતી તેમાં પણ ક્યાંક ને ક્યાંક આ હત્યાકાંડના છેડા અડતા હોય તેવી પણ શક્યતા જોવાઈ રહી છે. તો અલગ અલગ કારણો છે, તર્ક વિતર્ક છે તે સામે આવી રહ્યા છે. તેને પગલે જે તપાસ ટીમ છે તે પણ અલગ અલગ દિશામાં કામગીરી કરી રહી છે, તપાસ કરી રહી છે કે હત્યા પાછળ આખરે કોનો હાથ છે, કારણ કે બીજી તરફ પરિવાર દ્વારા છબીલ પટેલ પર સીધો આક્ષેપ લગાવવામાં આવી રહ્યો છે. આવામાં હત્યા કયા કારણોસર કરવામાં આવી, કોના ઇશારે કરવામાં આવી છે, રાજકીય અદાવતને કારણે કરાઈ છે કે કોઈ અંગત અદાવતને કારણે, તે તમામ પાસાઓની ચકાસણી અત્યારે કરવામાં આવી રહી છે અને તેને પગલે જ આ ટીમ જે છે તે કચ્છ પહોંચી છે. પાંચ લોકો સામે પરિવારે નામજોગ ફરિયાદ નોંધાવી છે, તો તે દિશામાં પણ તપાસ કરવામાં આવશે. પરંતુ અત્યારે જે એક ટીમ છે તે કચ્છ પહોંચી છે. અલગ અલગ ટીમને અલગ અલગ જવાબદારી સોંપવામાં આવી છે. આ જે તપાસ ટીમ છે તેમાં એટીએસ, ક્રાઇમ બ્રાન્ચ અને રેલવે પોલીસના અધિકારીઓ સામેલ છે. તો આટલી મોટી ઘટના બનવા છતાં મંગળવારે આખો દિવસ જયંતી ભાનુશાળીના નિવાસસ્થાને ભાજપના કોઈ નેતાઓ ફરક્યા ન હતા. ત્યારે આજે તેમની અંતિમ ક્રિયા છે, ત્યારે શિક્ષણ પ્રધાન ભૂપેન્દ્રસિંહ ચુડાસમાએ ભાનુશાળીના નિવાસસ્થાને પહોંચીને તેમના પરિવારજનોને સાંત્વના આપી. કૃષિ પ્રધાન આરસી ફળદુ અને કચ્છના સાંસદ વિનોદ ચાવડા પણ ભાનુશાળીના ઘરે પહોંચ્યા હતા.
અને સક્રિય કાર્યકર્તા રહ્યા. જીવનભર હાર્યા કે જીત્યા, પાર્ટીનું કામ જ કર્યું છે, લોકોની વચ્ચે જ રહ્યા છે. એમના પરિવારજનોને આશ્વાસન આપવા માટે હું અને અમારા સિનિયર સાથી માન્ય આરસી ફલદુ સાહેબ માન્ય મુખ્યમંત્રીશ્રીના આદેશ અનુસાર એમના નિવાસસ્થાને આવ્યા છીએ અને એમના બધા સગા સંબંધીઓને મળીને આશ્વાસન આપ્યું છે.